આવી કાળઝાળ ગરમીમાં પેટને, શરીરને અંદરથી ઠંડક આપે તેવું આજે આપણે બનાવીશું ફ્રેન્ડ્સ બીલાનું શરબત. તો જી હા ફ્રેન્ડ્સ, આજે હું વાત કરી રહી છું બેલના શરબતની. તો તમે આ ફળને શું કહો છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. આ જે બીલીપત્રનો ઝાડ હોય તેનામાં આ બીલા થાય છે અને તેનું શરબત બનાવવામાં આવે છે. તો તેનાથી પેટમાં ખૂબ જ ઠંડક વળે છે અને શરીરને લગતું અમુક જે બીમારીઓ હોય છે, જેવું કે ડાયજેશન તમારું ઠીક ન હોય તો તમે આ શરબત બનાવીને પી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બીલાને તોડી લીધું છે અને તેનામાંનું બધું જ પલ્પ કાઢી લીધું છે. હવે અડધા પલ્પનું આપણે શરબત બનાવીશું. બાકીનું તમને સ્ટોર કરવું હોય તો તમે ફ્રીઝરમાં ડબ્બામાં મૂકી અને તેને 1-2 મહિના માટે સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ બીલામાંથી કાઢેલા પલ્પને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ શરબત ગરમીમાં બનાવીને જરૂરથી પીવું જોઈએ. આ તમારા પેટ માટે બહુ જ સારું છે બીલાનું શરબત. તો અહીં મેં ખાંડ યુઝ કરી છે. તમારા પાસે સાકર હોય તો તમે સાકર પણ ઉમેરી શકો છો અને જો તમે ખાંડ સાકર ન એડ કરવા માંગો તો તમે ગોળ પણ ઉમેરી શકો છો. તો હવે આપણે અહીં સાકર ઉમેરીને આ બીલાને પલાળીને મૂકી દેવાના છે. તો લગભગ અડધા કલાક કે કલાક માટે આપણે તેને મૂકી દઈશું અને જો ટાઈમ ઓછો હોય તો તમે ઇન્સ્ટન્ટ તેનું શરબત બનાવી શકો છો. તો તેને મિક્સીના જારમાં પીસી લેવાનું. હવે આપણે હાથ એકદમ સરસ એવું વોશ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે ચમચીને અહીં બહાર કાઢી લેશું. તો અહીં આપણે મિક્સર કે બ્લેન્ડરની જરૂરત બિલકુલ નહીં પડે. જો તમારા પાસે ટાઈમ ન હોય ને તો જ તમે મિક્સરનો યુઝ કરજો, કારણ કે આવી રીતના હાથથી તમે આ શરબત બનાવશો ને એટલે એનો ટેસ્ટ પણ અલગ આવશે અને મિક્સીના જારમાં તમે આને પીસીને બનાવશો એનો ટેસ્ટ પણ આખો અલગ જ આવશે. તો ફ્રેન્ડ્સ, હું અહીં હાથથી તેને મસળી લઈશ અને એકદમ સરસ આપણે તેનું શરબત બનાવીશું. તો આજે તેનો અંદરનો પલ્પ છે બીલાના અંદરનો, તેને કાઢી પલાળી મૂક્યો છે અને સાથે ખાંડ પણ પલાળી હતી, જે સરસ રીતે મેલ્ટ થઈ જાય પાણીમાં. અહીં પાણી તમને વધારે ઉમેરવું હોય 2 ગ્લાસ જેટલું તો તમે ઉમેરીને તેને ઢાંકીને અડધા કલાક માટે કે પછી કલાક માટે મૂકી શકો છો. તો અહીં ફ્રેન્ડ્સ, આપણે થોડું તેને મસળવાનું છે, જેથી કરીને તેનો જે પલ્પ છે ને એ સારી રીતે બધું જ છૂટો પડી જાય અને જે એના રેસા છે ને એ બધા આપણા હાથમાં આવી જાય. તો એકદમ સરસ રીતે મસળી મસળીને તેનામાંનું બધું જ પલ્પ આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ શરબત ટેસ્ટમાં સ્વીટ હોય છે, મીઠું હોય છે અને તેનું આપણે શરબત બનાવીએ એટલે તે મીઠું બને છે શરબત અને પાછળથી થોડું એવું કડછું લાગે છે. જેવા કે આપણે આમળા ખાતા હોઈએ ને તો આમળા આપણે પહેલાં ખાઈએ એટલે એકદમ સરસ એવા ખાટા લાગે અને પાછળથી કેમ આપણે થોડા કડછા લાગે, તો બસ એવો જ કંઈક આ શરબતનો ટેસ્ટ હોય છે. પણ હેલ્થ માટે આ શરબત બહુ જ સારું છે. તમે ઉનાળામાં તેને ડેઈલી બનાવીને પીશો ને તો તમારા પેટ માટે આ ખૂબ જ ઠંડકકારક છે. તો ફ્રેન્ડ્સ, હવે અહીં તમે જોઈ રહ્યા છો કે મેં તેને એકદમ સરસ રીતે મસળી લીધું છે અને હવે આપણે લઈ લેવાની છે ઘરણી અને નીચે એક વાસણ મૂકી દેવાનું છે. તેનામાં આપણે આ પલ્પમાંથી બધો જ રસ અલગ કરી લેશું અને જે તેના રેસા બચ્યા છે તેને પણ આપણે અલગ કરી લેશું. તો ચમચાની મદદથી આપણે આ રીતના તેને ઘરણીમાં ઘસવાનું છે, જેથી કરીને તેનો પલ્પ જે છે એ બધો જ ઘરણીમાંથી નીકળી આવે. તો આપણે વન બાય વન થોડું લેતું જવાનું છે અને તેનામાંથી બધું જ રસ કાઢી લેવાનું છે. તો આ થોડી લેન્ધી પ્રોસેસ છે, પણ તમે તેનું આ રીતના શરબત બનાવશો ને એટલે તમે મિક્સીવાળું પણ શરબત ભૂલી જશો. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે નીચે બધું જ સરસ એવો રસ તેનું નીકળી ગયું છે અને અહીં તમે જોઈ રહ્યા છો કે તેનામાંથી જે ઉપર રેસાનો ભાગ છે એ થોડો વધારે નીકળ્યો છે. તો તેને મેં હાથની મદદથી એકદમ ઘરણીમાં મસળ્યો છે, જેથી કરીને તેનામાંનું પલ્પ જે છે એ બધું જ સરસ એવો નીકળી આવ્યો છે. હું તમને અહીં બતાવીશ, આ તેનો એકદમ જાડો એવો પલ્પ નીકળી આવ્યો છે. જો તમે હાથથી થોડું તેને ઘસશો નહીં તો ફક્ત તેનામાંથી પાણી જ નીકળશે. તો આ પલ્પ નીકળે ને એટલે એનામાંથી આપણે શરબતની ક્વોન્ટિટી વધી જાય છે. તો અહીં આ એકદમ ઘાટું એવું શરબત નીકળી આવ્યું છે. તો હવે આપણે તેનામાં થોડો મરીનો પાવડર ઉમેરીશું, થોડો સંચર પાવડર ઉમેરી દઈશું, થોડું વધારે ટેસ્ટી લાગે એટલા માટે. અને ત્યાર પછી મેં લીંબુનો રસ લીધો છે. તો અહીં તમને કેટલી ક્વોન્ટિટીમાં લીંબુનો રસ ઉમેરવો છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. તો અહીં મેં અડધા જેટલો લીંબુ ઉમેરી દીધો છે અને આ એક બીલાનું શરબત મેં બનાવ્યું છે. હવે અહીં લીંબુ નીચોડ્યા બાદ આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે. તો જે બાઉલમાં આપણે તેનો પલ્પ કાઢ્યો હતો ને એનામાં મેં થોડું પાણી નાખી ચલાવી અને અહીં મેં એડ કરી દીધું છે. તો અહીં તમને જેટલું પાણી જોવે એટલું તમે ઉમેરી શકો છો. મેં તેને થોડું ઘાટું જ રાખ્યું છે. જો તમને ઘાટું ના પસંદ હોય તો અંદર તમે બરફના ટુકડા પણ ઉમેરી શકો છો. તો ઠંડીમાં તમે આ શરબત બનાવતા હો ને શિયાળાની સિઝનમાં તો બરફ ન ઉમેરતા અને આ શરબત તમે રાતના બિલકુલ ન પીતા. આ શરબતને સવારના તમે પી શકો છો અને બપોરના પી શકો છો, કારણ કે તેની તાસીર ખૂબ જ ઠંડી હોય છે. એટલે ઠંડીમાં તમે આ શરબત પીઓ ને તો બપોરના ટાઈમ ઉપર પીજો, કારણ કે ઠંડી ચડી જતી હોય છે એટલા માટે. હું ડૉક્ટર નથી ફ્રેન્ડ્સ, પણ થોડી ઘણી જે મને નોલેજ છે તમને હું વિડીયોમાં આપી રહી છું. તો ફ્રેન્ડ્સ, આપણા બીલાના શરબતને આપણે સર્વ કરી દઈશું. I hope કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો અને આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે બેલ આઇકોનને જરૂરથી ક્લિક કરજો, જેથી આવાવાળા બધા જ નોટિફિકેશન તમને મળતા રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, આપણું એકદમ ટેસ્ટી એવું બીલાનું શરબત કે પછી બેલનું શરબત બનીને બિલકુલ રેડી છે. તમે પણ બનાવો, પીઓ, એન્જોય કરો અને મને કમેન્ટ કરજો કેવું બન્યું છે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.